મંદિરોનો સુવર્ણ ઇતિહાસ છે. તો સમગ્ર Gujarat માં એકમાત્ર નારાયણ ભગવાનનું મંદિર Patan માં છે, જ્યાં ઉત્તરાયણના દિવસે ઘીના વાઘા ભગવાનને પહેરાવવામાં આવે છે, જેના દર્શન માટે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે. મુગલ શાસનમાં અકબરના સમયથી આ પ્રથા અવિરત ચાલી આવે છે.
Patan માં આવેલ ભગવાન નારાયણજી મંદિરનો ઇતિહાસ ઘણો જ રોચક છે. દિલ્હીમાં જ્યારે અકબરનું શાસન હતું ત્યારે બિરબલની એક ટેક હતી કે દર પૂનમે તે દ્વારકામાં ભગવાન ઠાકોરજીના દર્શન કરવા માટે જતા હતા. ત્યારે અકબરે તેઓને કહેલ કે ભગવાનને આપણે દિલ્હી લાવીએ, તેમ કહીને સેનાની એક ટુકડીને મૂર્તિ લાવવા માટે Gujarat માં મોકલી હતી. જો કે ભગવાન દ્વારકાધીશની મૂર્તિ લઈને ગાડું દિલ્હી તરફ જતું હતું ત્યારે Patan માં આ ગાડું આવ્યું હતું અને રાત્રિ વિસામો કર્યો હતો, ત્યારે ભગવાને અહીં જ વાસ કર્યો હતો. ભગવાનની મૂર્તિ ભોયરામાં હતી ત્યારે એક ભક્તને ભગવાન નારાયણે સ્વપ્નમાં આવીને ખોદકામ કરવાનું કહેતા અહીંથી મૂર્તિ મળી આવી હતી અને ત્યારબાદ તેની સ્થાપના પણ થઈ હતી. ભગવાનની મૂર્તિ નિર્વસ્ત્ર હતી ત્યારે ભગવાનના કહેવા અનુસાર ઘીના વાઘા પહેરાવવામાં આવ્યા હતા. ત્યારે તે દિવસે ઉત્તરાયણનો પર્વ હતો, ત્યારથી પરંપરા અનુસાર ભગવાન નારાયણને ઉત્તરાયણના દિવસે ઘીના વાઘા પહેરાવવામાં આવે છે. ચાલુ વર્ષે પણ અંદાજે ચાર કિલો ચોખ્ખા ઘીનો ઉપયોગ કરીને ભગવાનના વાઘા બનાવવામાં આવ્યા હતા, જેના દર્શન માટે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટ્યા હતા અને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
અકબર રાજાના વખતે અકબર રાજાના ખાસ માણસ બિરબલ, જેનું ઓરિજિન નામ મહેશદાસ હતું, એમને એવો નિયમ હતો કે દર પૂનમે દ્વારકાધીશના દર્શને જવું. તો અકબર રાજાને પસંદ ન હતું, તેથી અકબર રાજાએ બિરબલને કહ્યું કે તમારા ભગવાનને અહીંયા આપણે દિલ્હી લાવીએ. તો અકબર બિરબલે કીધું કે ઠાકોરજી અહીંયા ના આવે, આપણે ઠાકોરજીના દ્વારે જવું પડે. ત્યાર પછી અકબર રાજા માન્યા નહીં, એને સૈનિકોને અને ગાડાને મોકલ્યા દ્વારકા. દ્વારકાથી એ ઠાકોરજીને ગાડામાં પધરાવીને અને દિલ્હી લઈ જવા માટે રવાના થયા. તો રસ્તાની અંદર Patan ખાતે હર પાટડી કરીને એરિયા છે, તો હર ગયા ને પાટડી રહી, પાટડી ગઈ અને હર રહ્યા. તો એ એરિયાની અંદર ભોંયરું હતું. એ ભોંયરાની અંદર ઠાકોરજીએ ત્યાંના ભક્તને સ્વપ્ન આપ્યું કે હું ગાડામાં છું તો તું મને અહીંયા ભોંયરામાં પધરાવી દે. તો ઓટોમેટિક કુદરતી કૃપાથી, ઠાકોરજીની કૃપાથી એ ઠાકોરજીને ત્યાં ભોંયરામાં પધરાવ્યા અને ગાડાની અંદર એ પાટ શીલા પાટ આવી ગઈ અને હતા ગાડા એવા થઈ ગયા. ત્યારબાદ એ આખું જે ગાડું હતું એ દિલ્હી પહોંચ્યું. દિલ્હી પહોંચ્યા પછી રાજાએ કહ્યું કે તમારા ભગવાનને અહીંયા લાવ્યા છીએ, તો બિરબલ તમે જુઓ. તો બિરબલે કીધું કે મારા ઠાકોરજી અહીંયા આવે જ નહીં. ત્યારબાદ જોયું તો અંદરથી શિલા નીકળી. તો ઠાકોરજી, તો રાજા માની ગયા કે ના, વાત તમારી બિરબલ સાચી છે. કેટલાક વર્ષો વીતી ગયા પછી એ ભોંયરાની અંદર જે ઠાકોરજી પધરાયા હતા એ ઠાકોરજીને ત્યાંના ભક્તએ સ્વપ્ન આપ્યું કે હું અહીંયા બિરાજું છું, તો તું મને એમ કે બહારના બહાર કાઢીને અને ભક્તોને દર્શન આપ. તો એ વખતે એ જે ભક્ત હતા એને કહ્યું તમારી પાસે તમારા વસ્ત્ર નથી, તો કીધું કે તમારા ઘરે જે ઘી છે એ ઘીનું લેપન તું મારા અંગ પર કરી દે. અને ઉત્તરાયણનો દિવસ હતો તો ઉત્તરાયણના દિવસે એ પ્રભુને બહાર કાઢી અને ભક્તોને દર્શન આપ્યા. તો એટલા વર્ષોથી અકબર રાજાના વખતથી આજ દિન સુધી અહીંયા નારાયણજી પ્રભુ સ્વયંભૂ સ્વરૂપ છે. જેમ કે સ્વયંભૂ સ્વરૂપ છે દ્વારકા, ડાકોર, શામળાજી, Patan, પાટણમાં નારાયણ પ્રભુ જે સાલીવાડા નાનીના મંદિરમાં બિરાજે છે અને ઢીમા જે ડીસા પાસે ઢીમા, આ ચારે પાંચે સ્વરૂપો સ્વયંભૂ સ્વરૂપ છે. તો એ સ્વરૂપના દર્શન ઉત્તરાયણના દિવસે કરાવવામાં આવ્યા. ઘીના હવે ઘીના વાઘા જે છે એ શુદ્ધ ઘી જે હોય છે એ ઘીને લેપન કરીને એને પ્રોસેસ કરીને પછી એને અંગ ઉપર વસ્ત્ર તરીકે પધરાવવામાં આવે છે. ત્યાર પછી એની ઉપર સજાવટ થાય છે અને પાટણની અંદર આખું Patan ઉત્તરાયણના પવિત્ર દિવસે આ ઘીના વાઘાના દર્શન કરવા માટે આવે છે અને બધા ધન્યતા અનુભવે છે.
ભગવાન નારાયણને ઉત્તરાયણના દિવસે ઘીના વાઘા પહેરાવવામાં આવે છે, ત્યારે વાઘા બનાવવા પાછળ પાંચથી છ કલાક જેટલો સમય લાગે છે. શુદ્ધ ઘીને પાણીમાં મિશ્રિત કરી તેનો બરોબર ફીણવામાં આવે છે. ત્યારબાદ પાણીને બહાર કાઢવામાં આવે છે અને જે ઘી બચે છે તેનો ઉપયોગ કરીને વાઘા તૈયાર કરવામાં આવે છે. ચાલુ વર્ષે ચાર કિલો ઘીનો ઉપયોગ કરીને ભગવાનના વાઘા તૈયાર કરવામાં આવ્યા હતા.
Patan શહેરમાં આવેલ શ્રી નારાયણ પ્રભુના દર્શન, ઘીના વાઘાના દર્શન અહીંયા હર વર્ષ અહીંયા કરવામાં આવે છે અને મારું માનવું ત્યાં સુધી આ ઘીના વાઘાના દર્શન પાટણમાં એકમાત્ર થતા હોય એવું મને અનુભવાય છે અને સાથે સાથે અહીંયા આવવા માત્રથી હું ધન્યતા અનુભવું છું.
દર વર્ષે આ મંદિરમાં પાટણમાં ઘીના વાઘા કરવામાં આવે છે અને અમે દર વર્ષે અહીં દર્શન કરવા આવે છે. લાખો ભક્તો અહીંયા બહારથી પણ દર્શન કરવા માટે આવે છે અને ધન્યતા અનુભવે છે.
સાલવીવાડા વિસ્તારમાં આવેલા નારાયણજી ભગવાનના મંદિર ખાતે વર્ષ દરમિયાન અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાનના દર્શનાર્થે આવે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે. ઉત્તરાયણના દિવસે ઘીના વાઘાના દર્શન કરવાનું પણ વિશેષ મહત્વ હોય ત્યારે મોટી સંખ્યામાં આસપાસના વિસ્તારોમાંથી અને શહેરમાંથી દર્શનાર્થીઓ ભગવાનના દર્શન કરવા માટે આવતા હોય છે અને ઘીના વાઘાના દર્શન કરી ધન્યતા અનુભવે હતી. ભગવાન નારાયણજીના મંદિરને ઉત્તરાયણ નિમિત્તે પતંગની આંગીથી સુશોભિત કરવામાં આવ્યું હતું. આમ વર્ષો પૂર્વે ઉત્તરાયણના દિવસે ભગવાન નારાયણને કરાયેલા ઘીના વાઘા પણ આજે કરવામાં આવે છે. વર્તમાન ટેકનોલોજી યુગમાં પણ વર્ષોથી ચાલતી આવતી પરંપરા આજે પણ પાટણમાં અકબંધ જોવા મળી હતી. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.